કેમ છો ફેમિલી? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં જ હશો, કારણ કે અમે પણ મજામાં જ છીએ. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના 6:30 અને અચાનક હું જવા માટે નીકળું છું પણ હવે સ્કૂલે. પણ એમાં એવું છે કે વરસાદ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે. જો હું તમને બતાવું, દેખો, ઝરમર ઝરમર તો આયા જ રાખે છે. ફેમિલી, હવે હું વિચારું છું કે આપણે જે લાયા છીએ રેનકોટ એ આજે પહેરવો જ પડશે, કારણ કે ધીમો ધીમો વરસાદ છે અને ફાસ્ટ વરસાદ આવે ને એના કરતાં ધીમો વરસાદ આવે ને એ વધારે આપણને પલાળે. અને મારે જવાનું છે કન્ટિન્યુ અડધી કલાક સુધી ડ્રાઈવ કરું એટલે પલ્લી જ જવાશે. તો કીધું ચલો લઈ લઈએ હવે એક્ટિવામાંથી રેનકોટ અને પહેરી લઈએ અને પછી નીકળીએ આપણે. તો ચલો જઈ આવીએ. હવે રેનકોટ કાઢવા જઈશ ને ત્યારે પલ્લી જ જઈશ લાગે છે એવું મને. ઓહો, આવે છે, હા, છાંટા પડે છે ધીમા ધીમા ધીમા. દેખો, બસ આમાં જ છે રેનકોટ.
Close your eyes. Get some rest.
વરસાદ હતો પણ તોય આપણે છે ને થોડા ઘણા પલ્લીને હવે પહોંચી ગયા છીએ. જો તો હવે બસ સ્કૂલ ખતમ થાય પછી આપણે ફરીથી મળીશું.
I'm by your side.
A few moments later.
તો ફેમિલી, હવે છે ને હું નીકળી ગઈ છું ઘરે જવા માટે, કારણ કે જો ઓલરેડી વરસાદ આવી જ રહ્યો છે. જો આખો રોડ કેટલો મસ્ત મજાનો ભીનો ભીનો છે. હવે એમાં એવું છે કે વરસાદ સવારનો ચાલુ ને ચાલુ જ છે અને હું નીકળી ગઈ, મેં કીધું બ્લોગ લેવા માટે જો કદાચ રોકાઈશ ને તો પણ પલળી જઈશ. અને જો કે આપણી પાસે રેનકોટ છે પણ મને રેનકોટ જરાય પસંદ નથી, ગમતું નથી પહેરવો, એટલે મેં કીધું આપણે નીકળી જ જઈએ. તો હું નીકળી ગઈ છું. હવે ફટાફટ આપણે ઘરે પહોંચીએ.
Lay your head on my chest. I know you've had.
તો જો હવે આપણે આવી ગયા છીએ ઘરે અને આવતા હોય તો જો કે થોડા ઘણા પલ્યા હતા એટલે કપડાં પણ કરી લીધા છે ચેન્જ. અને મમ્મીએ તો આજે છે ને મેં કીધું તમે વહેલા વહેલા જમીને ફ્રી થઈ ગયા છો આજે તો, કારણ કે બધું જ કામ એમનું ટોટલી પૂરું થઈ ગયું હતું, કારણ કે પપ્પા આજે ઘરે હતા ને એટલે વહેલા વહેલા જમીને લક્ષુભાઈને રાખ્યો ને એટલે મમ્મીનું કામ ખતમ થઈ ગયું છે હવે. અને વાગી રહ્યો છે અત્યારે બપોરનો 1:30 અને મમ્મી કહે છે આજે તો સવારનો ઝરમર ઝરમર ચાલુ ને ચાલુ જ છે વરસાદ. જો હું ઘરે આવીને તો અહીંયા એવું જ છે, વરસાદ ચાલુ ને ચાલુ જ છે. જો કે હવે શું કરીએ, સિઝન છે એટલે આવવાનું તો છે જ, પણ કંઈ નહીં, વરસાદ ધીમો ધીમો આવે છે એટલે મજા આવે છે થોડી. હા ભાઈ સુતા નથી, ફોન લઈ લીધો છે દાદાએ. હવે બહાર કેમ આવ્યો તું? એ ભાઈ સુઈ જાઓ, ચલો હવે. પછી ટ્યુશનમાં નથી જતો, કેટલા દિવસથી નથી ગયો?
બસ
બટબટ વાળો બોલશે હમણાં, બા વારો પડ દેશે જો.
બાકી છે બા.
હોમવર્ક અત્યારે રાતે, હોમવર્ક રાતે કરો બેટા, સ્કૂલનું છે.
સ્કૂલનું છે તો સારું, ચલો.
ટ્યુશનનું બાકી છે.
હા, વાંધો નહીં, ટ્યુશનના ટીચરને તો હું કહી દઈશ બીટુ, હો ને. ચલો સુઈ જાઓ.
તું બધે ટ્યુશન ગયો જ નતો, ખોટું બોલ માં.
શું નથી ને એટલે ભાઈ બાના કાઢે છે બધા.
જાય.
ચલો હવે સુવા ચલ ભાઈ, સુવા જા.
હોમવર્ક ના દેના.
મમ્મી જો માને છે, માન બેટો જબરો થઈ ગયો છે હવે અમારે. પેલા શિવભાઈ જબરા હતા, હવે લક્ષુભાઈ જબરા થઈ ગયા. <laughs> પાછો દાંત કાઢે છે. એ એ એ એ મને વાગશે હો. સારું, ચલો હવે સુઈ જાઓ.
ના.
હા ચલો, તું અહીંયા સુઈ જા અને હું ઉપર સુઈ જાઉં મારા રૂમમાં. આ ભાઈને ઊંચા કરીને બેડ ઉપર લઈને સુડાવવા પડશે, નહીં તરત સુશે નહીં, હે ને?
છે એને ખબર છે.
ફોન પકડી લીધો બાબાને બીટુ. ફોન એ મોઢામાં નાખવાનો, એ મોઢામાં ના નખાય, વાગી જાય. હા
હે, તમારા બગલમાં મેં ભર્યું છે.
ખીલ્યો ભાઈ, ખીલ્યો. આ શું છે ધેરું? હે, કોનું છે આ? હા હા હા, બોલ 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 બોલ, શું બોલેસ તું? શું કહેવા માંગસ? હે, અમે શીખી જઈએ તાર ભાષા. લાવો ફોન લાવો, તને વાગશે, મોઢા ઉપર પડશે તો. હોગલી.
A really bad day, but I'm right here, it's gonna be okay.
તો હવે ભાભીને મહેંદી મૂકીને આપણે આવ્યા છીએ ઘરે. લક્ષુભાઈ બી આવી ગયા છે ટ્યુશનમાંથી અને એ તો સીધો છે ને ફોન લઈને ઘરે ગયો તો રૂમમાં. મમ્મીએ બોલાવ્યો છે. જો શું હા મારવાનું છે, મરાય નહીં કોઈને. જો એનું મોઢું ચાલુ જ હોય, ચોકલેટ લઈ લીધી ભાઈ એમ. અને ફોન તો બધા તારા ફોન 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 જોતો હતો ને તું, હે ને?
માં નવું કવર નાખ્યું.
નવો ફોન નાખી દીધું, ફોન નવો લીધો એમ કહેવાય. બસ જો ભાઈનું આવું નવું જોઈ. અને હવે ફેમિલી જો લાગી ગઈ છે આપણને ભૂખ.
1 minute later.
આલુ સેવ ને બધું તો પૂરું થઈ ગયું, કારણ કે પેકેટ જ નાના નાના હતા અને ખાવા વાળા અમે હતા, મમ્મી ને હું ને લક્ષુ ત્રણ. કાઢી દીધો છે. હવે સેવ મમરાનો. હાલો સેવ મમરા ખાઈ લઈએ હવે. ગમે એવી ભૂખ હોય ને ગમે એવો ટાઈમ હોય ને, પણ સેવ મમરા મળી જાય ને એટલે તો ચાલી જાય હો, બાકી મજા આવી જાય. ફેમિલી જો હવે પડી ગઈ છે સાંજ અને મસ્ત મજાનું અહીંયા બધું જ આપણું કરી દીધું છે ક્લીન, કારણ કે છાંટા આવતા હતા ને તો એવું પાણી પાણી ભરાઈ ગયું હતું. વાઇપરથી સરસ મજાનું કર્યું છે અને હવે સારું રહે એટલી રાહ છે, નહીં તો પાછું હતું એનું, કારણ કે બહારથી કોઈ પણ જઈને આવે ને એટલે પાછું એનું એ ભરી મૂકે. અને હવે હું જઈ રહી છું અત્યારે લીમડી લેવા માટે, મીઠી લીમડી. તો જો અહીંયા જ છે આપણી ઘરની સામે જ મીઠી લીમડી, લઈ લઈએ હવે. પાંદડા ઉપર કેવા સરસ મજાના નાના નાના કહેવાય ને પાણીના ટીપા છે, જો મજા આવે હો બધું જોવાનું તો યાર. તો જો લીમડી આપણે લઈ લીધી છે, હવે જઈએ ઘરે, કારણ કે મમ્મી રાહ જોવે છે અને પછી આપણે જવાનું છે બહાર દૂધ લેવા માટે આજે, કારણ કે પપ્પા ભાયલા ગયા નથી આજે અને ભાયલા જાય એટલે ભાયલાથી જ દૂધ ને એવું બધું લાવે છે. પણ હવે આજે પપ્પા ગયા નથી એટલે હવે આપણે જવું પડશે બહાર ડેરીએ દૂધ લેવા માટે. તો ચલો મમ્મીને ફટાફટ લીમડી આપી આવીએ.
Close your eyes.
શું સંતાડે છે? હે ટી ટી ટી. આ દવા લીધી ને તો લક્ષુભાઈ શું કહે કે મારું નામ ના દેતા નહીં લક્ષુ, હે ને? કેમ એવું હતું? જો ડોક્ટર અંકલે એને ટ્રોફી બી આપી વિટામિન સી ની. હે લક્ષુ, તને તો ફાયદો થઈ ગયો યાર. એ પાછો મને શું કહેતો હતો ખબર છે કે જો હું મને દવા લેવા જોડે લઈ જશો ને એટલે કે મને બાટલા ચડાવી દેશે એમ, હે ને? પણ તને તો મજા આવી ગઈ ને યાર, ટ્રોફી મળી ગઈ.
ટોફી નહીં હે,
હા, એ ચોકલેટ મળી ગઈ એમ.
ચોકલેટ નહીં,
તો શું છે?
ઉધરસની.
અરે એવું નથી, વિટામિન સી ની છે. આજના સાંજના જમવામાં તો આપણે છે ને કઢી અને ખીચડી બનાવવાની છે, જેમાં મેં કઢી ને ખીચડી તો બનાવી જ દીધી છે અને હવે હું બનાવી રહી છું જો અત્યારે ભાખરી, કારણ કે મારી ઈચ્છા એવી હતી કે વઘારેલી ખીચડી સાથે છે ને જો કે મને ભાખરી વધારે ભાવે એટલે ઈચ્છા હતી કે આપણે ભાખરી જ બનાવીએ. તો હવે બસ જો ભાખરી બની રહી છે અને ભાખરી બની જાય ને પછી પાછી આપણે બનાવવાની છે રોટલી, કારણ કે લક્ષુ અને શિવ, લક્ષુ તો બી ખાઈ લે પણ શિવબા અમારા છે ને ભાખરી ખાતા નથી અને રોટલી જોઈએ છે, એટલે ભાખરી બની જાય ને પછી આપણે ફરી બનાવવાની છે રોટલી.
Get some rest.
Lakshubhai રમીન ઘરે આયા પણ જો એમની હાલત,
બુદ્ધિ બુદ્ધિ ઘરે પોકી જઈ અને ઘરે આયા ને બુદ્ધિ દિમાગમાં જતી રહી.
હા દિમાગમાં જતી રહી. મમ્મી શું કહેતા હતા તમે લક્ષુ?
શું લાગશે? મેં કીધું આવી છે બુદ્ધિ, આવી ખરી બુદ્ધિ, આવી ગઈ બુદ્ધિ, પોકી ગઈ ઘરે, બુદ્ધિ ઘરે પોકી ગઈ.
હા એ લક્ષુ,
શું કે
તારી બુદ્ધિ ઘરે પહોંચી કે નહીં?
ઘરે પહોંચી જાય, હવે બહાર પહોંચી જાય બુદ્ધિ.
હવે બારે પહોંચી જાય, હવે બહાર ના જ જવાય.
ફોન કરીને બહાર.
I'm by your side. Lay your head on my chest.
તો ગાઈઝ, હવે છે ને આખો દિવસ તો આપણો આમ નામ નોર્મલ જ પસાર થયો છે, કારણ કે સવારથી લઈને સાંજ સુધી તો ઝરમર ઝરમર છાંટા આવતા જ હતા, એટલે બહાર તો કંઈ જવાનું થયું નહીં. બાકી મેં આજે નક્કી એવું કર્યું હતું, જોકે શનિ રવિમાં જ નક્કી હતું મારું કે જવું છે બહાર એમ એક જગ્યાએ, પણ મહેમાન નહીં આવ્યા એટલે ત્યારે બન્યું નહીં, પોસિબલ ના થયું. તો મેં કીધું આજે સોમવારે આપણે જઈશું એમ, પણ એ પણ ના મેળાયો, કારણ કે વરસાદ હતો, એટલે વરસાદમાં અમસ્તા બી જવાની મજા આવે જ નહીં, તો આપણે કેન્સલ રાખ્યું. હવે જોઈએ નેક્સ્ટ આગળના દિવસોમાં કદાચ પોસિબલ બની જાય તો આપણે જરૂરથી જશું. અને બસ આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે. તો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ બનાવવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મારા બ્લોગ જોવાના બાકી હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.